મારું બેટું આદિ લગન તો બહુ ધંધા કર્યા, પણ શેરડીનો રસ હે ને હંધાય એમ કે ઉનાળામાં હે ને ધંધો કરવો હોય ને તો શેરડીનો રસનો જ કરવાનો. આજ મુહૂર્ત તો કર્યું છે, લાય તારા ચાલુ કરી, કઈ બ્રેક લગાડી અને આ જ જગ્યાએ ઊભું રહેવાનું થાય છે. આયાથી પેલા રસ વાળો હતો ઈ તો ગયો. આજથી આ જગ્યા રવિનાની. આદિ લગન તો હે ને બહુ ઊંધું વેસું. હવે ઉનાળો આવે છે અને રહ પાઈ નંદાઈને કરવાના છે ટાઢા. તો ઈ તો ઠીક, હું બોર્ડ લગાડતા ભૂલી ગઈ, રવિના રસ વાળી. વાંધો નહીં, હાલ હવે ચાલુ કરી અને મુહૂર્તમાં કાઢી પેલા શેરડીનો એક રસ. કયો હાટો હારો છે? હા હા, હારો છે. આપણે કોઈ ધંધામાં એવું નહીં કે આ નો આવડે, આપણને બધો ધંધો આવડે. એ હા હા, હમણાં લેતી આવું એક ગ્લાસ હો. ઊભા રહી ગયો. જોયું ને, બે શેરડીના હાટામાંથી એક જગ એક રસ કાઢ્યો. એમ કઈ હોય? બસ હવે ઘરાક હવે એની જ રાહ છે, પણ ઘરાક કોઈ દેખાતું નથી. હાલો શેરડીનો રસ, રસ, રસ. હાલો શેરડીના રસ વાળી આવી ગઈ છે.
બટા, તાર રસ પીવો છે ને?
ના મમ્મી, મારે નથી પીવો.
એક ગ્લાસ પી લે ને, તડકો કેવો છે?
ના ના, મારે નથી પીવો.
તો હું પી લઉં. કેમ આપ્યો રસ?
ગ્લાસમાં આપ્યો.
એ એમ નથી પૂછતી, કેટલા રસનો ભાવ, ગ્લાસનો ભાવ, લોટાનો ભાવ હોય તો ખરી ને કઈ.
અમે તો ગ્લાસ રાખીશું.
કેટલાનો?
20 રૂપિયાનો.
હે, આખા ગામમાં ગમે ત્યાં રસ પીઓ, ક્યાંય 20 રૂપિયા ભાવ નથી. અમાર ઘર આગળ તો 10 રૂપિયામાં આવડો લોટો આવે.
સાચી વાત.
આ જોવો તો 5 રૂપિયાના ગ્લાસના 10 રૂપિયા.
આ ગ્લાસ ને 10 રૂપિયા.
એ બેન, રસ પીવો હોય ને તો પીવો સીધી રીતે, બાકી એમ ન કે મારા રસની ઇન્સલ્ટ ન કરો. તમને નથી ખબર, આ આજુબાજુમાં નામ છે મારું,
શેનું નામ છે?
નામ છે.
આવા ધૂતવાના ધંધા નો કરાય, કઈ હારો ભાવ.
એ ધૂતવાના ધંધા નથી કરતી. મારા રસ જેવો હોય ને કે રસ નો મળે. આ રવિના રસ વાળી છે, ખબર છે?
એલી કાગડા જેવું ધીમું બોલ, આવી રીતે ગરાગાર વાત ન કરાય.
મારી આવું કાબર હોય તો હું કાગડો બનું જ ને.
શાંતિથી વાત કર, મગજ ઉપર બરફ રાખ.
પીવાનો હે રસ?
ગરાગ આવે ને તો એને નમ્રતાથી વાત કરાય. ગરાગ ભગવાનનું સ્વરૂપ કહેવાય.
ભગવાન આવે તો સરો એની એના હે ને નમ્રતાથી વાત કરું. કાબર આવે એની હમ હું વાત કરે?
કાબર બાબર બોલતી ને, બોલવામાં ધ્યાન રાખજે, બાકી મારા જેવી ગુંડી નથી.
તું આ રસ પીવા આવી છો કે મારી એના ભેજામારી કરવા આવી છો?
એ બેન, શાંતિ રાખો ને.
બટા તને નો ખબર પડે, બાયું આવી જ હોય.
તમે શેમાં આવો છો?
એમાં આવી પણ હું કઈ તારા જેવી થોડી છું?
તો હું કઈ તમારા જેવી નથી. રસ પીવાનો છે? મારા દીકરી બે ભેજામારી કરવા આવી ગયા છો. હવાર હવારમાં મારો દી બગાડો છો.
અમે ભેજામારી નથી કરતા.
હું એમ કઉ છું 10 રાખ તો પી લઉં 2 ગ્લાસ.
એ તમે 10 રૂપિયા માંગો, સિસોડો માંગો તો મારો આખો તમને સિસોડો દઈ દેવો મારો.
મેં ક્યાં કીધું તારા સિસોડાનું હું શું કરું?
આ તમે શેરડીના હાટા જોવો, અહીંની શેરડી નથી આ.
તો ક્યાંની છે?
ખેતરની,
તો ખેતરમાં દુગે.
પણ કયા ખેતરની?
મારા ખેતરની.
તું કઈ અલગ વાવેતરમાં નાખસ એટલો રૂ વાપરે?
અરે તમને ન ખબર હોય, મારું શેરડીનું વાવેતર જ અલગ હોય.
તો રસ ના એક ગ્લાસ ભરીને દઈ દો, અમે ટ્રાય કરી લેવી.
ઈ ટ્રાય બાય હો એટલે તમે હું એ કઈ મેં ધર્મશાળા ખોલી છે?
અમે ક્યાં કીધું ધર્મશાળા તમે ખોલી છે?
બટા તું નહીં પહોંચી શકાને, લાય એક રસ લાય, તાર પૈસા થાય લઈ લેજે. આવી રીતે નો ગ્રાહકને ધૂતવાના હોય, કઈક માણસાય નથી. અમાર ઘર આગળ તો રસવાળા ભાઈ આવે દર.
એ તો લ્યો, પી લ્યો, મેં તમને પાણો જ મૂક્યો.
સારું હાલ દે, બહુ અવાજ કરસ, તડકો કેવો છે. 10-10 રૂપિયા મળે, પણ આ તડકામાં કોઈ નથી ને એટલે પીવો પડે, ક્યાં જાવો?
પીવો.
એક તો રિક્ષાય મળતી નથી અહીં.
આલ્યા
આમાં જોવો તો ખરી કચરો છે. આવો રસ પાવશો મને અને ગ્લાસે તૂટલો આપો છો.
પાણાની જિંદગી તૂટી ગઈ છે.
તમારી હશે તૂટલી, મારી તો હાઈ ક્લાસ છે. મારી જિંદગીમાં જ કઈ ઘટતું જ નથી અને હું તો નબળું ખાવા જ નહીં.
આલ્યો,
કચરો નથી અને હું અત્યારે તાજો બનાવ્યો ને,
જોઈ લ્યો. હા, હજી અત્યારે મુહૂર્ત જ થઈ.
કારણ કે મને વાસી ન ગમે હો કાંઈ.
પેલા 20 રૂપિયા.
પેલા રસ પીધા મળ 20 રૂપિયા
ઈ તો લેવા દ્યો.
આમાં મારો નિયમ છે, 20 રૂપિયા પેલા.
શેનો? એ ખોટી વાત કરવાની નહીં, ચાખી લો પછી 20 મળશે.
એટલે
ના મમ્મી, મારે નથી પીવો.
તો રસ સારો છે તડકાનો.
ટાઢો હોય ટાઢો, હિમાલયમાં બેઠા હોય ને એવું એવું લાગે તમને. એવો રસ વેચું છું, ખબર છે તમને?
તું રસ તો વેચસ પણ તારા મગજમાં બરફ રાખતી હોય તો બે ગ્રાહક આવે.
એ બરફ ના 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 ના, ઈ સિસ્ટમ નથી.
વેચવો રસ પણ નમ્રતા જરાય નથી તારામાં, તું નહીં હાલ ક્યાંય.
ઈ તમારે ક્યાં જોવું છે? હું નહીં આલું ક્યાંય. મારો ધંધો મને ખબર હે મારે કેમ કરવાનો છે. એવી મોટી મને શીખવાડવા.
હાલે
20 રૂપિયા. ગ્લાસ ને મારે શું કરવો છે?
ગ્લાસ તો લઈ લે તો 20 રૂપિયા દેશે.
એ ગ્લાસ તો ફેંકવાનો છે, મારે કેરેટ રાખ્યું છે.
એવી રૂપ આવકથી વાત કરે ને. છૂટા છે 500 ના.
500 છૂટા ન હોય.
200 નોટ છે, 15 રૂપિયા લઈ લે ને કરતા 10 લઈ લે, 190 પાછા દઈ દે ભાઈ, બરાબર થઈ જાય મેળ. હા, મારો છોકરો આવી ગયો. આય તાર રસ પીવો હોય તો
છોકરો તમારા જેવો છે.
હાલો હાલો, રસ્તો પીવાનો જ હોય ને.
દે મારા છોકરાને એક રસ.
શાલી શાલી.
ચાલી
15 રૂપિયાનો એક ગ્લાસ તમે કીધો.
એ તારી માને પૂછ, 20 રૂપિયા કીધો એક ગ્લાસ.
એક લીટ પછી તમે 15 કીધું તું.
ના, તમે 15 રૂપિયા.
20 રૂપિયા આખા ગામમાં નથી થતા, 20 રૂપિયા ન હોય હવે.
આય તમારા જેવો છે.
મારો છોકરો હોય તો મારા જેવો જ હોય ને, થોડો બીજા જેવો હોય.
ઓ કેવી વાતો કરે છે.
અરે આ બાઈ એક તો તડકામાં રિક્ષા નહીં બટા, હારું તું ગાડી લઈને આવી ગયો. અને રસ વેચે પણ બરફ નથી રાખતી મગજ ઉપર.
હાલે
લાવો લાવો.
કેટલા થયા?
એટલી બધી કઈ મજા નથી આવે એવી 20 રૂપિયા.
ખબર છે આ રવીના માસીનો રસ છે. આ એટલામાં પૂછીએ મારશે પડશે.
એ એ માસી ક્યાં ની? મારે તારા જેવી બેનું, મારે તારા
એટલે મારું નામ છે.
એટલે તમારું નામ રવીના બેન છે?
જેવી બેનું નથી.
હા,
તમે કઈ બાજુ રહ્યો?
તારે શું કામ છે?
ના ના, એ તો અમસ્તા.
મારો બેટો.
કઈ કેને મમ્મી તું?
ઓહો, તારી મમ્મી શું કે? તારી મમ્મી અત્યારે લગી કહેતી જ હતી અને હું સાંભળતી જ હતી.
હવે તો બીજી ત્રીજી ઘરમાં 40 રૂપિયા લઈ લે ને 160 દે, અમારે લપ કરવાનો ટાઈમ નથી.
મમ્મી, 40 રૂપિયા નહીં, 30 રૂપિયા જ તે.
લઈ લેવા દે, નાના જેવું કોણ થાય, આપણે થોડા એના જેવા છીએ.
પણ એટલી બધી કઈ મજા ન આવી.
બરફ નાખવો છે?
બરફ નાખી દે ને થોડો, કદાચ મજા આવે તો.
હાલે
એક બરફ,
તે એટલો જ આવે. 20 રૂપિયા તમે એમ કહો કે મારે ભેગા હાલો, ભેગી થોડી આવું.
એક જ બરફ.
અરે તને અમે રાખી નહીં મફતમાં, તું કોઈને પોહાય એવી જ નથી.
પોહાવટ નહીં,
હવે 160 રૂપિયા દે ગલામાંથી ડપટ.
છૂટા નથી મારી પાસે.
લાય મોબાઈલમાં મારો છોકરો નાખી દે, નાખી દે મોબાઈલ.
મોબાઈલ હું નથી રાખતી. ઉભા રહ્યો, યા સ્કેનર રહ્યું, નાખી દે એમાં.
હમણાં મારો છોકરો નાખી દે સ્કેનરમાં. લાય 200 રૂપિયા.
મારી બેટી પણ
આવા નવા કેટલાક છે મારે બેટી આગળ. એક તો ધંધો કરવો ને છૂટા પૈસા ન મળે.
છૂટા પૈસા તો ઠીક, રસે ન થારો.
એલા તારે પીવો છે? એક તો બરફ નખાયો ને એમાં હજી એમ કે રસ સારો નથી.
આમ જોવો વયા ગયા પૈસા લઈ લેજે. 40 રૂપિયા
ઉભા રહ્યો, ઓલા બેન બોલશે.
ક્યાં બેન? હવે ઈ બેન તો ક્યારેય બોલે, તમે ચાલુ રાખ્યું હોય તો બોલે, ને તો ન બોલે.
એ મેં બેન આય રાખ્યા હે, મારા કોક પૈસા નાખે ને એટલે ઈ બોલે.
એ બેન રાખ્યા નો,
ભાઈ બેન તો નથી દેખાતા.
દેખાતા તો નથી ક્યાંય બે.
એ ડોબા જેવી ઈ બેન ને તે રાખ્યા ન હોય તો મોબાઈલમાં ઓટોમેટિક સિસ્ટમ હોય, તું કોને શીખડાવે?
દેખાડો ઓલું.
હું દેખાડો તાર ડોહો ટ્રાન્ઝેક્શન થઈ ગયું, રાઈટ બતાવે, આવડતું નથી. હવે કેટલાક નીકળે. હાલ બેટા હાલ,
હાલો હાલો,
હાલો
બીજી વાર ધ્યાન રાખજે ને મગજ ઉપર બરફ રાખજે.
કઈક રસ હારો બનાવજો હવે.
લા જાવ ને, ફૂક લાકડી ત્રણેય આવી ગયા. એક તો સે માર શેરડીને હાઠા જેવા ત્રણેય, અને વણ તો એવો ખાઈ જાણે આ હા હા શીસોડો આખો મારો હે ને વેસાતી લઈ લેવાનો હોય એવો. મગજમારીના દુખાવા. ઈ બાના 40 રૂપિયાનો ધંધો તો કર્યો. અલા રસ લઈ લ્યો, રસ, ટાઢો ટાઢો રસ, રવીનાનો રસ આવી ગયો શેરડીનો રસ લઈ લ્યો. હું છે અહીંયા આવીને હું આમ ઊભો રહી ગયો છો?
કેમ આપ્યો ર?
વીનો ગ્લાસ.
20 નો ગ્લાસ.
હા, એ બરફ તોડવાનું છે. તું કઈ અટતો નહીં કઈ અહીંયા.
મુનાભાઈ, રસવાળા બાકી એમ લાગે છે કા?
હા, રસવાળા તો છે, મસ્તીના છે.
હું સેના
શું ભાવ છે રસનો? જોઈને મેડમ,
20 રૂપિયા ગ્લાસ ના.
20ના બે ગ્લાસ આપી દો. હાલો.
એ 20 ના બે ગ્લાસ નહીં.
તો પણ ઊભો તો
આમાં ગોભો રે, આ ગોભો રે ને કે હુયા ભરી દે હમણાં. અને તું એ તારી કે કોને પૂછી લીધો તે ગ્લાસ?
પણ મેડમ, અમારા પૈસા દેવાના છે.
પૈસા દે એટલે ડાયરેક્ટ જગ મોઢા માંડીશ. જગ એક કેટલાનો હોય ખબર છે? ઈ 150 રૂપિયાનો ગ્લાસ જગ છે.
હવે 20 રૂપિયાનું જગ છે, હું 150 નો
20 રૂપિયાનો જગ છે.
પણ તમે મુનાભાઈ ઘડીક શાંતિ રાખો ને, હું વાત કરું છું ને એની હારે.
કરો કરો.
હે મેડમ, આ ગ્લાસનું શું છે?
આમાં ગોભો રે, સેટા ઉપર એમ કહું છું.
આ ગ્લાસનું શું છે એ તો મને કયો.
20 રૂપિયા.
20 રૂપિયા.
હા,
ર તો સારો છે ને તમારા જેવો.
હો રહ રહ જેવો હોય.
બહુ
શેરડીમાં કઈ હું અંદર ભરીને ન નીકળી હોય.
કાંઈ વાંધો ને, હાલો તો બે ગ્લાસ લઈ ગયો.
બે હમાઈ ખાટલે
આટલે નથી દેવું હવે, અહીંયા બરોબર છીએ અમે.
એ મેડમ, ઓલો ઓલો હુયો મૂકી દો કે ભાગી જશે, એક જ બીજું થશે.
ઈ હુયો. એલા તું આઈને ખાઈ ને
મેડમ, એક વાત પૂછું તમને?
મને કઈ પૂછવું ન ચાલે. રહો પી
પણ મારી વાત તો સાંભળો.
તારી ભલી થાય. આ તો હું શાકભાજી લારી હે મેડો હો લીંબુ લેવા.
અરે અરે મેડમ, ઉનાળો છે ને તો લીંબુ ઘેરે લઈ જતો હતો.
હે મેડમ,
હાલે
પણ મેડમ, હવે પ્રેમથી તો બોલે. હાલે એ હું
10 રૂપિયાનો ગ્લાસ છે.
કેટલાનો?
20 વાળો ગ્લાસ થઈ ગયા હવે.
આ 10 વાળો છે ને
હા
ઈ હું દઈ દઉં મુનાભાઈ, તમે પીવા માંડો ને. હે મેડમ, આ તમે આવા એક નંબર લાગો હો ને, ર નો ધંધો કરો હો?
બોલો, કા નો કરાય?
તમારા
માર ઘરમાં નાખી દે દાણા. નો કરું, ઘરે બેહીન રહો.
લગ્ન થઈ ગયા છે?
તને આ હું છે ઈ? લગન થયા કે નો થયા? તું રહ પીવા આવ્યો છો ને, પી રહ શાંતિથી. બીજા મારી કરતો
મેડમ, રસ એક નંબર છે, તમારી જેવો રસ છે.
મારા જેવો એમ નો કયો. હું રસ બનાવું છું એટલે મારા હાથનો હે ને રસ હારો જ હોય.
અરે એમ નહીં, તમારી જેમ બોલી મીઠી છે ને એમાં રસય નથી મીઠો ટકા ભાઈ.
બહુ મીઠો છે હો બાકી.
વાહ ભાઈ વાહ, તમારી સમય મસ્ત છે મેડમ.
એમ જ કહેવાનું, એટલા બધા વખાણ કરવાની જરૂર નથી.
બોલો ટકાભાઈ, આપણે અત્યારે કોઈના વખાણ કરવી તોય બોલો ન ગમે.
એ રાહ પી લ્યો ને બે શાંતિથી, ભેજા મારી કરતા એક તો આ તડકાનો તપી ગયો હે મગજ મારો.
હાલ્યો.
જા સામે ઓલું કેરેટ એમાં નાખી દ્યો.
અરે હજી એક ગ્લાસ પીવો છે તમારા હાથનો.
ઝેર છે, પીવું છે?
અરે તમે દ્યો જ્યારે એવું પીવા તૈયાર.
એ તું બીજી ત્રીજી બોલવા મારું ધ્યાન રાખ, સમજો.
મેડમ તો બહુ સારા છે હો મુન્નાભાઈ.
મેડમ,
આ ઓલી શેરડીના હટાણિયા મૂકી દેજો.
એ મેડમ,
અરે એક ભારો ઉતારો ને ભાઈ, હજી આ ચાલુ કર્યું છે, હું તમે મગજમારી કરો છો?
મેડમ, એ રસ લેવો છે,
હું છે મેડમ ને? હા તો પણ
પણ એમ નહીં, આ ગ્લાસમાં નહીં,
તો
તમારામાં રસ લેવો છે.
હું બોલ્યા? બોલવામાં હે ને ધ્યાન રાખજો હો, તું જીવ હોય મારે નથી કાંઈ લાગે વાગે નહીં.
લે ટકાભાઈ,
હાલી નીકળો છે.
હા
પૈસા લાવો લો બે.
એમ કેમ થાય છે?
30 રૂપિયા લાવો.
પણ મેડમ હજી રહ તો પીવા દ્યો પૂરો.
અરે તું આમાં ગોભરે ને તને એકવાર તારી કે આય તારી કે ઉઈ.
પણ પૈસા દેવા છો કે મફત નથી પીવો મેડમજી?
હવે જગાઈ દો ને, ધ્યાન રાખજે, શેરડી હાટો હોય ને એક સાટ તો તોડી જાય. અરે તું આમ સેટો ઉભો રે, એટલે આમ હરખો ઉભો રે ને એમ કહું છું તને. હારા બે
મેડમ, મેડમ, આનો શું ભાવ છે હાઠાનો?
ઉભો રે. મારો ને તો 250 ગ્રામ જેવો લાગે.
એક કામ કરો, મારો હોય ને તો પ્રેમથી મારો, દાંતથી નહીં. કેમ કે પ્રેમથી એટલે ઓલો પ્રેમ આવે એ પ્રેમથી, આ પ્રેમ.
પ્રેમથી ઉભો રે. પૈસા લાય, પૈસા
ભાઈ ભાઈ, આને ગુડો ગુડો પૈસા ગુડો નહીં, એક કરતા બીજી થશે.
કેટલા થયા મેડમ?
30 રૂપિયા.
30 રૂપિયા.
હા લાય.
મેડમ
મુઈ ગઈ પૂજાનો પૂરી દે હમણાં.
ના, એવું ન કરતા મેડમ.
લા યાર, સ્કેનર
પણ તમારો નંબર નાખો ને સ્કેનર.
નંબર નથી નાખવો, સ્કેનર વાળી સ્કેન કર નાખ.
પણ આમાં કેમેરો ખરાબ થઈ ગયો એટલે
તારી જિંદગી ખરાબ થઈ જાય, સીધી રીતે કહું, નાખી દે એમાં.
આમાં સ્કેનર નથી હાલતું.
મરી જાય ઢાંકણી જોહો લઈ.
હાલ્યો તમારો નંબર નાખી.
આવા નવા કેટલાક છે. આલે એલા તું હકરો ઊભો રે. હાલ આમ કે સામે ગયો તા.
પણ મેડમ મારી વાત તો તમે
શાંતિ રાખ.
આ તમારા નંબર છે ને, જોઈ લ્યો હરખા, બરોબર ને?
હા હા હા, ઈ જ.
આ તમારો જો ફોટો આવ્યો છે ને.
હવે તારા ફોટાથી હું લેવા દેવા છે? પૈસા નાખ ને.
કેટલા નાખ?
30 રૂપિયા.
ઉભા રહ્યો, ચાલુ રાખ.
ચાલુ રાખજો એટલે.
ક્યાંય ગયું?
ટકાભાઈ ખોટા ખોટું નાખજો.
હા પણ તમે મુનાભાઈ ઘડીક મૂંગા રહ્યો ને, ક્યાંય ગયું આ? જો આ રહ્યું, જોજો નાખી દઉં.
હા
હાલો, આવી ગયા.
રેડી. હા, રેડી, જાઓ.
સારું, હાલો મુન્નાભાઈ હવે.
આ તો કાંઈ વાંધો નહીં, હાલો હાલો મેડમ, કાંઈ બોલાઈ ગયું હોય ને તો સોરી, બરોબર?
ઓલી પર રસ્તો હે.
હા, પણ એ તો જાવો છો. ટકાભાઈ હાલો ને ભાઈ, હવે ટકાભાઈ હાલો ને.
હાલો હાલો.
હાલો.
આ આપુ દાદા રહ્યો, આપુ આપુ.
ટકાભાઈ હાલો હાલો.
આય મુક તારી કે મોય કેમ કહું છું? વિયો જા. અરે તારી મુક. મારો રોયો શેરડીનો હાટો લઈને વિયો ગયો. એ આપુ દાદા.